ધોરડો ખાતે આચાર્ય સંઘના બે દિવસીય અધિવેશનનું રંગે ચંગે સમાપન કરવામાં આવ્યું હતું. આચાર્ય સંઘના પડતર પ્રશ્નો અંગે વિસ્તૃત ચર્ચા વિચારણા કરવામાં આવી. ગત તારીખ સત્યાવીસ મે આજે અઠ્યાવીસમી ફેબ્રુઆરી બે દિવસ માટે કચ્છ જિલ્લા આચાર્ય સંઘ અને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના સંયુક્ત ઉપક્રમે વહીવટી અને શૈક્ષણિક અધિવેશનનું આયોજન ધોરડોના રણના ખાતે ટેન્ટ સિટીમાં કરવામાં આવ્યું હતું, જેમાં કચ્છ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર મોહન પટેલ, જિલ્લા શિક્ષણાધિકારી અને પ્રાથમિક જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર ભૂપેન્દ્રસિંહ વાઘેલા, ગુજરાત રાજ્ય આચાર્ય સંઘના પ્રમુખ ભાનુભાઈ પટેલ, મહામંત્રી ભરત ચૌધરી, મીડિયા કન્વીનર નરેન્દ્રસિંહ દેવડા અને ધોરડોના સરપંચ મિયા હુસેન ગુલબેગ, અમીર ફૈઝલ મુતવા સહિતના આગેવાનો અને આચાર્ય ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લાભરમાંથી તમામ આચાર્ય અને સંઘના પદાધિકારીઓ આ બે દિવસીય અધિવેશનમાં ખાસ હાજર રહ્યા હતા. જિલ્લા શિક્ષણાધિકારી સંજય પરમારની ના તંદુરસ્ત તબિયતના કારણે તેઓ હાજર નહીં રહી શક્યા હોવાના કારણે તેમનો શુભેચ્છા સંદેશોનું વાંચન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને આચાર્ય સંઘના લાંબા સમયથી પડતર પ્રશ્નો અંગે આ બે દિવસીય સંમેલનમાં વિસ્તૃત પુખ્ત ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને જે કંઈ પડતર પ્રશ્નો છે તે બાબતે સરકારમાં અસરકારક રજૂઆત કરી અને સંઘ દ્વારા તેનું વિશેષ પરિણામ લાવવામાં આવે તેવી પણ અનુમોદના કરવામાં આવી હતી અને આચાર્યો દ્વારા પણ કેટલાક પ્રશ્નો આ અધિવેશનમાં કરવામાં રજૂ કરવામાં આવ્યા હતા. ખાસ કરીને કુલપતિ સહિતના મહાનુભાવોએ પોતાના પ્રાસંગિક પ્રવચનમાં શૈક્ષણિક પ્રવૃત્તિને બિરદાવવામાં આવી હતી.
કચ્છ જિલ્લા આચાર્ય સંઘ અને કચ્છ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના સંયુક્ત ઉપક્રમે આજે ધોરડો સફેદ રણ મુકામે શૈક્ષણિક અને વહીવટી માર્ગદર્શનનું અધિવેશન યોજવામાં આવ્યું છે, જેમાં કચ્છ જિલ્લા યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર અને કચ્છી કુલપતિ એવા ડૉક્ટર મોહનભાઈ પટેલ, ગુજરાત રાજ્ય પ્રદેશના પ્રમુખ માનનીય ભાનુભાઈ પટેલ, મહામંત્રી શ્રી ભરતભાઈ ચૌધરી અને મીડિયા કન્વીનર ગુજરાત રાજ્ય આચાર્ય સંઘના નરેન્દ્રસિંહ દેવડા અને સ્થાનિક મિયા હુસેન ગુલબેગ, અમીર અલી અમીર મીરખાનભાઈ મુતવાના સ્થાપક જે અહીંયા શિક્ષણની જ્યોત જગાવી હતી એમના સુપુત્ર ચેરમેન શ્રી અમીર ફૈઝલ મુકુમદીન અને શોએબભાઈ તેમજ અહીંયાના લોકલ જે કોઈ પણ અમારા સારસ્વત આચાર્યો અને કચ્છ જિલ્લા આચાર્ય સંઘના સૌ હોદ્દેદારોએ સાથે મળી અને અહીંયા પ્રયાસ કર્યો છે એક અધિવેશન યોજવાનો, જે ખૂબ સારી વાતાવરણમાં અને આચાર્યને માર્ગદર્શન મળે અને અહીંના આચાર્યનો સંતાનો, નિવૃત્ત આચાર્યોનું સન્માન છે અને શ્રેષ્ઠ શાળા તેમજ અહીંયાથી જે કોઈ આચાર્યો અહીંયાથી પોતાના સ્કૂલની અંદર વહીવટી માર્ગદર્શન લઈ અને કચ્છનું પરિણામ સારું આવે, એસએસસી એચએસસીમાં કચ્છ જિલ્લો ગુજરાતમાં મોખરે રહે એવી ચર્ચા વિચારણા અને મનોમંથન આ કાર્યક્રમમાં કરવામાં આવશે.